શું તમને ખબર છે કે ગુજરાતમાં એવી જગ્યાઓ છે જ્યાં સમુદ્ર, મંદિર અને રહસ્ય એક સાથે મળે છે? ચાલો જાણીએ. તો પહેલું છે ડવાળિયા મંદિર. ડવાળિયા મંદિર ગુજરાતના પોરબંદર જિલ્લામાં સમુદ્રના એકદમ કિનારે આવેલું છે. આ મંદિરની સૌથી મોટી ખાસિયત છે કે આસપાસના સમુદ્રની ઊંચી લહેરો અને તોફાનો આવે છે, છતાં મંદિરને આજ સુધી કોઈ મોટું નુકસાન થયું નથી. સ્થાનિક લોકો કહે છે, જ્યારે સમુદ્ર ઉગ્ર બને છે ત્યારે પણ મંદિરની અંદર શાંતિ અનુભવાય છે. કેટલાક લોકો માને છે કે ભગવાન પોતે જ આ મંદિરની રક્ષા કરે છે, તેથી તે જ આ મંદિર સમુદ્ર વચ્ચે હોવા છતાં અડગ ઉભેલું છે. સમુદ્રના ખતરા વચ્ચે પણ આ અડગ ઉભેલું આ મંદિર એક મોટું રહસ્ય છે. પછી બીજા નંબરે છે બેટ દ્વારકા. બેટ દ્વારકા ગુજરાતના દ્વારકા નજીક સમુદ્ર વચ્ચે આવેલું એક ટાપુ છે. આ જગ્યા ભગવાન શ્રી કૃષ્ણની પ્રાચીન નગરી સાથે જોડાયેલી માનવામાં આવે છે. અહીં આસપાસના સમુદ્રમાં પુરાતત્વ વિભાગના પ્રાચીન દિવાલો, પથ્થરો અને અવશેષો મળ્યા છે. ઘણા લોકો માને છે કે દ્વારકા નગરી સમુદ્રમાં ડૂબી ગઈ હતી અને તેના અંશ આજે પણ સમુદ્ર નીચે છુપાયેલા છે. બેટ દ્વારકા એ સમુદ્ર નીચે છુપાયેલી એક પ્રાચીન નગરીનું રહસ્ય છે. ત્રીજા નંબરે છે સોમનાથ મંદિર. સોમનાથ મંદિર ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં સમુદ્રના કિનારે આવેલું છે. આ મંદિર ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી પ્રથમ માનવામાં આવે છે. ઇતિહાસમાં મંદિર પર અનેક વખત આક્રમણ થયું અને મંદિર તોડવામાં આવ્યું, પરંતુ દરેક વખત ગુજરાતના લોકોએ અને શિવ ભક્તોએ તેને ફરીથી ઊભું કર્યું. આજ સુધી સોમનાથ મંદિર અડગ શ્રદ્ધાનું પ્રતીક બનીને ઊભેલું છે. સોમનાથ મંદિર તૂટ્યા પછી પણ ફરી ઊભા થવાની શક્તિનું પ્રતીક છે. ચોથા નંબરે છે ખપડાકોટ ગુફાઓ. ખપડાકોટ ગુફાઓ ગુજરાતના જુનાગઢ શહેરમાં ઉપરકોટ કિલ્લાની અંદર આવેલી છે. આ ગુફાઓ બૌદ્ધ સમયની માનવામાં આવે છે, જ્યાં સાધુઓ ધ્યાન અને સાધના કરતા હતા. ગુફાઓ ખૂબ જ સાદી છે, પરંતુ એ સમયની જીવનશૈલીને સ્પષ્ટ રીતે બતાવે છે. ઘણા લોકો કહે છે કે અહીં આજે પણ અજીબ શાંતિ અનુભવાય છે. આ ગુફાઓ ધ્યાન, સાધના અને શાંતિના રહસ્યને સાચવી રાખે છે. પાંચમા નંબરે છે ઉપરકોટ ગુફાઓ. ઉપરકોટ ગુફાઓ ગુજરાતના જુનાગઢમાં આવેલ એક ઐતિહાસિક સ્થળ છે. આ ગુફાઓ પથ્થરમાં કંડારવામાં આવી છે અને હજારો વર્ષ જૂની છે. અહીં પાણીના કુંડ, સીડીઓ અને ગુપ્ત માર્ગો જોવા મળે છે. કેટલાક લોકો માને છે કે કિલ્લાની અંદર હજુ પણ અજાણ ગુફાઓ છુપાયેલી છે. ઉપરકોટ ગુફાઓ પથ્થરમાં લખાયેલો ગુજરાતનો જીવંત ઇતિહાસ છે. છઠ્ઠા નંબરે છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર જ્યોતિર્લિંગ ગુજરાતના દ્વારકા નજીક આવેલું છે. આ મંદિર ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. સમુદ્રની નજીક હોવાથી અહીં ભક્તોને એક અલગ જ આધ્યાત્મિક અનુભવ થાય છે. માન્યતા છે કે અહીં દર્શન કરવાથી ભય, દુઃખ અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ શિવ શક્તિ અને શ્રદ્ધાનું મહાન કેન્દ્ર છે. આવા ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.